રાજસ્થાન જાઓ એટલે ઠેક ઠેકાણે દૂધ થાબડીની લારીઓ અને દુકાનો જોવા મળે. સ્વાદના શોખીન રાજકોટીયનોને આવો જ અસલ રાજસ્થાની દૂધ થાબડીનો ટેસ્ટ ઘર આંગણે મળી જાય તો કેવી મજા પડી જાય. પણ તમને જાણીને નવાઈ લાગશે કે ત્રણ ત્રણ પેઢીથી એક રાજસ્થાની પરિવાર રાજકોટમાં દૂધ થાબડીનો ટેસ્ટ લોકોને આપી રહ્યો છે. આજકાલના સ્વાદના સબડકામાં વાત કરવી છે રાજકોટના સાંગણવા ચોકમાં આવેલા જય ભેરુના દૂધ થાબડી એન્ડ રબડી સેન્ટરની. અહીં દૂધ થાબડીનો સબડકો લેતા લેતા લોકોની જઠરાગ્નિ તો તૃપ્ત થાય જ છે, પણ તેની સાથે મનને પણ એટલી જ શાંતિ આપે છે. રોજ રાત પડે અને લોકો પરિવાર સાથે અહીં ઉમટી પડે અને દૂધ થાબડીના સબડકા લેવા લાગે છે. અહીં રાજકોટના જ નહીં પણ મુંબઈ અને કલકત્તાના લોકો પણ દૂધ થાબડીનો આનંદ માણવા આવી ચૂક્યા છે.
નિખિલ નામ અમારું. 1995માં રાજસ્થાનથી અહીંયા rajkot આપણે મારા દાદા આવ્યા હતા. આ જ જગ્યા આપણે સાંગણવા ચોક, ધર્મેન્દ્ર રોડના બાજુ, બાલાજી સેન્ડવિચ પાસે, એ જગ્યાએ સ્ટાર્ટિંગ કર્યું હતું દૂધ થાબડી નવું કોન્સેપ્ટ લેવા માટે. આ સાઈડ આવું બધું આવ્યું નહોતું. આ સાઈડ ચાલુ કર્યું દૂધ થાબડી, બ્રેડ બટર ને એવું બધું સ્ટાર્ટિંગમાં. તો સ્ટાર્ટિંગમાં રિસ્ક જેવું હતું, હાલતું હતું, ક્યારેક ક્યારેક નહોતું હાલતું, એવું હતું. એ ધીમે ધીમે મારા દાદાએ સંભાળ્યું. 1995થી સ્ટાર્ટિંગ કર્યું, પછી મારા પપ્પાએ કર્યું, હવે હું હો. હવે નવું નવું લઈ આવ્યા, કેસરવાળું છે, અંજીર એમાં નાખી દૂધમાં, હવે ખજૂર હે, રબડી હે ઠંડી, બ્રેડ બટર હે, ઘણું બધું હવે. અને rajkot વાળા હવે સારું પ્રેમ આપે, હવે ધીમે ધીમે હજી વધારે આવે તો હાલે, એવું ને એવું જ હાલ્યા રાખે. ઉનાળામાં આપણે ચાલુ જ રાખીએ. આવે આપણને, આપણે રેગ્યુલર કસ્ટમર જ છે. બહુ હેલ્ધી આ તો, આ જોઈ લે, એકદમ ફિટ જ છે, કાંઈ હજી પ્રોબ્લેમ નથી આવતો મને.
દાદા, પુત્ર અને હવે પૌત્રએ આ ધંધાનો વારસો સંભાળ્યો છે. કોલેજમાં અભ્યાસ કરવાની સાથે સાથે દૂધ થાબડીનો પણ ધંધો યુવક સંભાળી રહ્યો છે. આ યુવાન ઘણી વેરાયટીઓ બનાવી રહ્યો છે. દૂધ થાબડીની સાથે અહીંયા અંજીર ખજૂર દૂધ, bread butter, sweet sandwich, double thabdi દૂધ, રબડી, ક્રીમ રબડી, થાબડી, કેસર પિસ્તા દૂધ અને કેસર પિસ્તા થાબડી દૂધ પણ બનાવવામાં આવે છે. 1995માં રાજસ્થાની પરિવાર rajkot રહેવા આવ્યો ત્યારે રંગીલા શહેરમાં ક્યાંય પણ દૂધ થાબડીનો ધંધો ન હતો. આથી આ પરિવારે એવું વિચાર્યું કે ચાલો ને આપણે પણ rajkot વાસીઓને દૂધ થાબડીનું ઘેલું લગાડીએ. બસ પછી તો શરૂઆત કરી અને આજે ધંધો જમાવી દીધો. હાલ ધંધો સંભાળી રહેલો યુવાન કહે છે કે મારે તો હજુ રાજકોટમાં દૂધ થાબડીની 2-3 બ્રાન્ચ શરૂ કરવી છે.
ધીમે ધીમે અત્યારે રબડી છે, કેસરવાળું દૂધ છે, નવું નવું બ્રેડમાં થાબડી છે, નવું નવું લઈ આવતા રહીએ એમાં દર બે ત્રણ વર્ષ.
અંજીરની આઈટમ આવી છે.
હા, અંજીર ખજૂર ને દૂધમાં નાખવા માંડ્યા હવે તો ઘણું બધું અલગ અલગ, જેવું જેવું વધારે હેલ્ધી ને એ જ લઈ આવે બધું, બીજું કઈ બહારનું એ કઈ નહીં.
લોકો ફેમિલી સાથે આવે, ફ્રેન્ડ સાથે આવે છે.
બહુ બહુ ફેમિલી લઈને આવે, બહાર બહારથી, મુંબઈથી, કર્ણાટકાથી ઘણા બધા આવતા હોય ને, એ બધા આવતા હોય, બધાને ગમે બધી, બાકી આ નેચરલ વસ્તુ બધાને ગમતી હોય. સ્ટાર્ટિંગમાં અમે રેન્ટ ઉપર રહેતા, હાવ એક નાનકડી રૂમ હતી, રેન્ટ ઉપર જ રહેતા. હવે ધીમે ધીમે મારા પપ્પાએ ગ્રોથ કરી અને ઘર બનાવ્યું અને આયા જ આપણે રાજકોટમાં જ બધું. આપણે હજી કોલેજ ચાલુ હોય, બધું બે બે સંભાળે.
સંભાળ્યું.
આપણે કોલેજ છે ને આ ધંધો છે, તેના પપ્પાની હેલ્પ કરવી પડે, પપ્પાની હેલ્પ કરીએ.
નિકુંજ પટેલ. હું અહીંયા એકચ્યુઅલી છેલ્લા 5 વર્ષથી આવું છું અને શિયાળો હોય કે ઉનાળો હોય, ગમે ત્યારે દૂધ થાબડી છે, પછી અંજીર ખજૂર દૂધ છે, બધું ટેસ્ટી છે અને ગરમ આપે છે. એનું સૌથી વધારે છે દૂધ થાબડી અને અંજીર ખજૂર દૂધ છે. સેહત માટે બહુ સારી વસ્તુ છે કે ભાઈ શુદ્ધ ઘીની થાબડી છે, એમાં દૂધ છે, બે મિક્સ છે, એટલે હેલ્ધી માટે સારું છે. ભાવ એકદમ રિઝનેબલ છે, બધાને પોસાય એમ છે. કોઈ પણ નાનો વર્ગ હોય, મીડિયમ હોય, બધાને ટૂંકમાં પોસાય એમ છે. બહુ હેલ્ધી છે. અત્યારે ટૂંકમાં જંક ફૂડ છે કે એ બધું ખાવા કરતા અત્યારે રાતના 11 વાગ્યા પછી દૂધ થાબડી ખાવ, તમે હેલ્ધી ફૂડ ખાવ તો શરીર માટે, ભવિષ્ય માટે સારું રહે. કારણ કે અત્યારે ગમે ત્યારે એટેક આવે છે, નાની ઉંમરનાને પણ એટેક જોવા મળે છે. એના કરતાં હું હેલ્ધી હું જંક ફૂડ ખાતો પછી શરીર થોડીક તકલીફ વાળું હતું, પછી મેં એ બધું બંધ કરીને 11 વાગ્યા પછી બધું પૌષ્ટિક આહાર લેવાનું ચાલુ કર્યું. શરીરમાં ઘણો ફેરફાર છે કે જંક ફૂડ બંધ કર્યા પછી ઘણી બધા ટૂંકમાં સ્વાસ્થ્ય માટે સારું છે.
આ દૂધ થાબડી સેન્ટરમાં થાબડી શુદ્ધ ઘીમાં બનાવવામાં આવે છે. અહીં રાત પડે અને લોકો દૂધ થાબડીના સબડકા ભરવા આવી પહોંચે છે. જો તમારે પણ દૂધ થાબડીના સબડકા ભરી હેલ્ધી બનવું હોય તો પહોંચી જજો જય ભૈરુનાથ દૂધ થાબડી એન્ડ રબડી સેન્ટર. વિડીયોમાં એડ્રેસ આપ્યું જ છે. આવા જ ફૂડી video જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.